કૃષ્ણ કનૈયા લાલ કી જય. સંગમાં મળે, સતસંગમાં મળે, કીર્તનમાં મળે ભગવાન. બોલો ઓમ નમઃ શિવાય, બોલો ઓમ નમઃ શિવાય. કૈલાસ જેનું ધામ છે, ભોળાનાથ એવું નામ છે. એવા ડમરુવાળાને મારા વારંવાર પ્રણામ. બોલો ઓમ નમઃ શિવાય, બોલો ઓમ નમઃ શિવાય. સંગમાં મળે, સત્સંગમાં મળે, કીર્તનમાં મળે ભગવાન. બોલો ઓમ નમઃ શિવાય, બોલો ઓમ નમઃ શિવાય. આરાસુર જેનું ધામ છે, અંબેમાં એવું નામ છે. એ વાળ ત્રિશૂળવાળીનો મારે કોટી કોટી પ્રણામ. બોલો જય જય અંબે માં, બોલો જય જય અંબે માં. સંગમાં મળે, સતસંગમાં મળે, કીર્તનમાં મળે ભગવાન. બોલો ઓમ નમઃ શિવાય, બોલો ઓમ નમઃ શિવાય. ગોકુળ જેનું ગામ છે, કનૈયો એવું નામ છે. એવા બંસીવાળાને મારા વારંવાર પ્રણામ. બોલો ઓમ નમઃ શિવાય, બોલો ઓમ નમઃ શિવાય. સંગમાં મળે, સત્સંગમાં મળે, કીર્તનમાં મળે ભગવાન. બોલો ઓમ નમઃ શિવાય, બોલો ઓમ નમઃ શિવાય. અયોધ્યા જેનું ધામ છે, રામચંદ્ર એવું નામ છે. એવા ધનુષ ધારીને મારા વારંવાર પ્રણામ. બોલો રામ રામ રામ, બોલો રામ રામ રામ. સંગમાં મળે, સતસંગમાં મળે, કીર્તનમાં મળે ભગવાન. બોલો નમઃ શિવાય, ઓમ બોલો નમઃ શિવાય. વીરપુર જેનું ધામ છે, જલારામ એવું નામ છે. એવા જોરીવાળાને મારા વારંવાર પ્રણામ. બોલો રામ રામ રામ, બોલો રામ રામ રામ. સંગમાં મળે, કીર્તનમાં મળે ભગવાન. બોલો ઓમ નમઃ શિવાય, બોલો ઓમ નમઃ.